Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama.
તો મિત્રો, અટાણે અમે અમદાવાદ આવી ગયા છીએ. તો તમે કાલ સાંજનો તમને હું સીન બતાવું. અમે હાઈવે ઉપર જે કરતા હતા નાટક એ બધું તમને બતાવીશ. તો અટાણે જો અમે આ હોટલ રાખી છે આપણે ટકાટક. તો અંદર બાથ ને બધું છે. તો અહીં કાચ, જો બાથ ને બધું છે ને, કાચ બાથ બધું, તમે બેઠા એસી બેસી બધું છે અટાણે. તો અટાણે અમે અહીંયા આવ્યા છીએ, થોડીક વાર રોકાવું, પછી સાંજે જવું પાછા અમે ક્રિકેટ બોક્સ રૂમમાં જોવી છે, જવું તો તમને બતાવું છું. તો વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો.
શું કરો ભાઈબંધ?
આપી.
હા, જો આ એક ગાડી, આ બીજી, આ ત્રીજી, આ જો આ બધા ઘેલ સોચ, આ દો. હું કેવા માંગો બુટીભાઈ?
નહીં થાય.
નહીં થાય?
કિલોમીટર ફરવું જ પડશે.
ઓકે ભાઈ. જીલભાઈ, હું કેવા માંગો ભાઈ?
અમારે આમથી જવું છે પણ જવાતું નથી.
હા તો જાઓ મિત્ર, કચરું વીણતો પકડાનો જો.
અરે સુધરો રે, અભી તો સુધર જાઓ.
જો ભાઈ, હું કે હાવજ ભાઈ?
કાંઈ નહીં હો ભાઈ.
સી હો. આમ જો એક્સપ્રેસ ની ઉપર આમ જો. હું બી અરે વાહ વાહ ભાઈ વિયાનભાઈ, તમે ક્યાં? એક નંબર ને?
બાકી એટલો એટલા.
ક્યાં જવું છે? ક્યાં જવું ભાઈ?
બસ આવી હવે.
આ નવો મિત્ર છે આપણો. ને રાકેશભાઈ, શું કેવા માંગો તું ઘડીક કમને?
હતા નહીં.
એ આ જો આ પટના થી અહીંયા આવ્યો છે, પટનો સોજ્યો.
એવું કઈ નથી.
તમે શું કેવા માંગો છો શેઠ? અ શેઠ, અ ભાઈ,
હવે નીકળવું છે સર.
એવું છે, હાલો જવા દો, હાલો કમ આગો રે, ગાડીઓ જવા દે. ભાઈ, હું કેવા માંગો છો? એક નંબર ભાઈ, બારી ખોલો ને ભાઈ. આમ જો ઇગ્નોર કરે મિત્રો. આ દો.
સમજ ਰਹੇ હો? સમજ ਰਹੇ હો આપ?
2 રૂપિયા આપો, 2 રૂપિયા ભાઈ.
दोस्त, भिखारी नहीं है अपन, बहुत पैसे है अपने पास।
ભાઈ બંધ, 2 રૂપિયા.
તમે શું કરો છો તારે?
આ જો હેલ્ધી બ્રેકફાસ્ટ ખાવાનું છે. આ તો એની મારે શું કેવું, મજા જ આવી જાય.
એ સંતરું લાવ તો સંતરું.
સંતરું આપું ને ભાઈ, સંતરું.
સંતરું દેજે આ બાજુ સંતરું.
આ રૂમ આ ભાઈ નો છે, આમ જોવો ગોળ વાળો.
ગોળ બેડો મારે ભાઈ. હા,
કેવા માંગે છે બોલો ને ભાઈ, હું બોલ્યા?
जिसके जेब में गांधी, छोरी उसके प्यार में आंधी।
માલ એવો માલ.
વાહ,
માલ, મેરી જાન.
ન્યુ વ્લોગર.
માલ ના થાય.
હા, એ હવે ક્યાં જવાનું છે?
હું કયો તમે ભાઈ? હવે જો એકદમ
આ કેમ બૂટ આવા પેલા ઓલા ક્યાં છે લાલ કલરના?
લાલ કલર ના કાલે હોય, ડેઈલી થોડા પહેરાતા છે, બરોબર?
હા હા ભાઈ જો
મોસંબી ખાવાના,
હવે છોકરીઓ રિક્વેસ્ટ આવશે તારામાં,
ધડાધડ ધડાધડ.
સંતરું ખાવાના છે જો પોળો.
જોવો તમે.
હા, તને
સંતરું દેજે ભાઈ.
આ જો આજ મૂકું થંબનેલમાં મોઢું વાળો. ઓલામાં કેમ સાઈઝમાં મૂક્યું હતું એમ.
એટલે સંતરું ખાવાના, સંતરું પિચકાઈ ગયેલું છે, રસ જ કાઢવાનો હોય નહીં ભાઈ.
આ સંતરું પિચકાઈ પિચકાઈ ગયું છે, પિચકાઈ. રસ રસ નીકળી ગયો, રસ રસ નીકળી ગયો સંતરાનો. પાણી કાઢ લાગ્યું લા.
અય અમારો વ્યૂ ના બતાય તું. હા, અમારી હોટલ ના વ્યૂ ના બતાય.
સંતરા માટે પાણી કાઢ લાગ્યું લા.
એ ખાતા હોય નો બતાવે.
ખાટા ભાઈ બતાવો. હા હા,
એ સંતરું
સંતરું
હવે આ ભાઈ ખાય છે.
આને કેમ ખાવાનું ભાઈ?
આમ જો ઉપર આમ
જો, આમ જો,
કેમ આ હાવજ બતાવે?
સંતરાનું ઓપરેશન કર્યું પછી ખાવાનું.
હાવજે ભાઈ સંતરું ખાધું આજે.
બતાય, ખવડાય મને.
પપ્પી કર, પપ્પી કર.
ઊભો થઈ જા.
આને કેમ બોલવાનું? પાણી કાઢ લાગ્યું લા સંતરાનું.
જો ભાઈ, આને છે ને આમ કરો, આમ આમ જો છૂટું કરો, છૂટું કરીને આમ જો ભાઈ
હા, આમ છૂટું કરો તો આ માટે પિચકાઈ જાય બહુ.
એવો નાસ્તો એટલો. આ લોકોને ટીવીમાં જોવો આવું બધું.
અમે ટીવી ને જરીક
હંતાડી છે ભાઈ
તૂટી ગયું છે ને એટલે હંતાડી છે ટીવી.
એ લોકોની ટીવી રૂમાલ વાળી
ટીવી માં ડિસ્પ્લે તૂટી ગઈ છે એટલે રૂમાલ આડો નાખ્યો.
ડિસ્પ્લે ને તૂટી ગઈ.
કાળા કામ થાય છે ભાઈ.
ટીવીમાં કા ખરાબ દ્રશ્ય આવતું હતું ને તો જોઈ ન હોય કાંઈ. એટલે
અમે એટલા હારા ઘર, અમે હારા ઘરના માણસો છે ને એટલે.
ભગવાનના માણસો એમ. બરોબર.
સવારમાં હનુમાન ચાલીસા ચાલુ કરીને એની પેલા રહેમાન ડકૈત આવી ગયો. વાલેકુમ અસલામ લ્યારી, ત્યાં તો ઢાંકી દીધી.
પણ આજ હાસી પેલા ઈ જ વાગ્યું.
એ આ નહીં મૂકતો, નકર છે ને વિવાદ.
તો મિત્રો જો અમે પેલેડિયમ મોલમાં આવ્યો છે તો તમે જો નવું ડેકોરેશન જુઓ તમે. યુગભાઈ જો બધા
રુદડિયા, એ સોરી રાદડિયા. આ હાવજ છે, સિંહ દડાટ. આ કૃષ્ણ નાવડિયા એમએલએ. આ લખું થાર, થાર લઈને આવે એટલે થાર પાડ્યું છે. આ જસ, એ જસ સવાણી.
તો અત્યારે મિત્રો જો અમે પેલેડિયમ મોલમાં જોઈએ, જો પહેલા ફ્લોર પર જો જો આ યુગભાઈ છે, તમે આને જોયો જ હશે બહુ.
બોલો ને ભાઈ.
કેમ હાલે ભાઈ?
હાવ શાંતિ છે.
કેમ અહીંયા આવ્યા?
અહીંયા જો રખડવા આવ્યા. તમે કેમ આ બાજુ જતા અહીંયા આવો છો?
જોવા જોવા.
ગળદી નહીં કરવાની, તમે પાછા વયા જાઓ.
હાલો વાંધો ના, હાલો ભાઈ મેળા ભાઈ, હાલો હાલો ડાયલોગ ઘરે હો.
ડાયરેક્ટ
હા ભાઈ
જાવ ને ભાઈ, જાવ ને.
નથી જવું ભાઈ અમારે. આવો આવો.
હેપી ક્રિસમસ છે સર.
હા યસ, એમાં શું છે?
અત્યારે તમને બધી જગ્યાએ ઓફર મળશે, જવા દો ને તમે ત્યાં કપડાં લ્યો ને મને જતતા તે.
વાંધો ના, હાલો હાલો.
મેરી ક્રિસમસ લ્યો.
ઓકે.
હા.
તો અમે ભાઈ આ ભાઈ કે એટલે લાવી છે. જુઓ તમે હાવજ ભાઈ, આ બધા મોલ અહીંયા અલગ અલગ પ્રકારના ઘણા બધી બ્રાન્ડના કપડાં ને એવું તમે જુઓ. તો મિત્રો જુઓ અહીંયા પેલી ક્રિસમસ આવે છે એટલે જુઓ બધું ડેકોરેશન, આખો કેફે લ્યા, અહીંયા ખાવાનું ને એવું જોવો, મેકડી ને બધું. અટાણું અમે લાવીશું લિફ્ટમાં, જોઈ લો આખું શોપિંગ માલા શોપિંગ હું ખાવાનું બધું છે, જોઈ લો તમે કેમ પણ જક્કા છે. જો ખાવાનું મગાવશું આપણે. તો મેકડીમાં આવ્યા છીએ ખાવા, હું ને હાવજભાઈ બધા. તો મિત્રો અટાણે અમે જો પેલેડિયમ મોલમાં ગયા હતા, ત્યાં લખેલા બહુ બધે આટા પહેલાં માર્યા, પછી મેકડીમ ખાધું એ તમને બતાવ્યું મેં. અટાણે રૂમે વહી આવ્યા છે. તો હવે તો ક્યાં સુઈ જવાનો પ્લાન છે, એટલે તો અમે કંઈક જાવું તો આપણે વ્લોગમાં એડ કરશું. બાકી આપણે વ્લોગ અહીં પૂરો કરી છે. ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો.
I'm the last one to die.